નમસ્કાર દોસ્તો, આપણા મિલ્કી સોફ્ટવેર મિલ્ક દૂધની ડેરી મેનેજ કરવાના સોફ્ટવેરની અંદર નવી કંપની કેવી રીતના ક્રિએટ કરવાની તે આજે આ વિડીયોની અંદર હું બતાવીશ. આ આઇકન ઉપર ડબલ ક્લિક કર્યું. સોફ્ટવેર ઇન્સ્ટોલ કર્યા પછી સોફ્ટવેર કેવી રીતના ઇન્સ્ટોલ કરવું તમારા કમ્પ્યુટરમાં એનો અલગથી વિડીયો બનાવીને મૂકેલો છે આ ચેનલ ઉપર, જેની લિંક આ વિડીયોની નીચે છે. આ સોફ્ટવેર ચાલુ કર્યું, અહીંયા Continue દબાવ્યું. આ રીતના મિલ્કી સોફ્ટવેરની સ્ક્રીન આવી જશે તમે સોફ્ટવેર ઇન્સ્ટોલ કર્યા પછી. અને અહીંયા ગાડી અહીંયા નીચે જુઓ, ઓરેન્જ કલરનું ક્રિએટ ન્યૂ કંપની લખેલું છે, અહીંયા ક્લિક કરવાનું રહેશે એટલે આવી રીતની એક સ્ક્રીન ઓપન થઈ જશે. અહીંયા enter the name of company, firm or organisation, અહીંયા આપણે આપણી દૂધની ડેરીનું નામ લખવાનું છે. ગુજરાતીમાં ટાઈપ કરવા માટે તમારા ગૂગલ કીબોર્ડની મદદ લેવી પડશે. તમે રિજનલ સેટિંગ તમારા કીબોર્ડની અંદર ગુજરાતી ફોનેટિક ફોન્ટ જુઓ આ પ્રમાણે બતાવ્યું છે, તે પ્રમાણે આ ફોટોમાં બતાવે છે એ પ્રમાણે તમે કમ્પ્યુટરની અંદર ગુજરાતી ફોનેટિક વર્ડ ઇન્સ્ટોલ કરો અને એ ફોનેટિક વર્ડને વર્ડ તમારી જે કીબોર્ડ હોય તે તમે ઇન્સ્ટોલ કરો એટલે તમારું ગુજરાતીમાં ટાઈપિંગ ચાલુ થઈ જશે. જુઓ, હવે હું અહીંયા ગાડી મેં ગુજરાતી ફોન્ટ કરી નાખ્યા. હું અહીંયા ટાઈપ કરું છું મનન રામપુરા દૂધની ડેરી. આવી રીતના તમે નામ લખી શકો છો. અહીંયા ગાડી તમે તમારું સરનામું લખી શકો છો, ગોદાવાડી, તાલુકો માંડવી, જિલ્લો સુરત. આવી રીતના લખી શકો છો. સિટીનું નામ લખી દીધું, જે ગામનું નામ હોય તે તમે અહીંયા ગાડી પણ લખી શકો છો, ગોદવાડી. એનું જે કંઈ પિનકોડ હોય લખી શકો. તમે અહીંયા આગળ સ્ટેટનું નામ સિલેક્ટ કરી લો, ગુજરાત છે તો ગુજરાતનું નામ સિલેક્ટ કરી લો, એન્ટર મારી દો. કોડ 24 એ સ્ટેટ કોડ છે જીએસટીનો લખી દેવાનો. મોબાઈલનો નંબર લખી દો 9727955514. જો આ મોબાઈલનો નંબર લખી દીધો. ફોન નંબર, ઈમેલ આઈડી બધું લખવું હોય તો લખો. જીએસટી નંબરની જરૂર ના હોય. આ ફાઇનાન્શિયલ યર જે તમારું હોય તે એકચ્યુઅલ ફાઇનાન્શિયલ યર અહીંયા આગળ સિલેક્ટ કરી લો. ઓથોરાઇઝ પાર્ટનર કોડની અંદર મારો જ મોબાઈલ નંબર છે અંગ્રેજીની અંદર લખવાનું, યુઝરનેમને પાસવર્ડ અને પછી આ ક્રિએટ કંપનીનું બટન દબાવી દેવાનું રહેશે દોસ્તો. જો અહીંયા મેસેજ આવી ગયો, "New company has been successfully created, default user name is 1, password is 1, okay." જુઓ, મનન રામપુરા દૂધની ડેરી આવી ગયું. અહીંયા ગાડી ડબલ ક્લિક કરવાનું. યુઝર નેમ બાય ડિફોલ્ટ એક જ છે, એક લખી દીધું. આ ઇંગ્લિશમાં ટાઈપ કરવાનું રહેશે. આ પણ એક લખી દીધું. આ ડિફોલ્ટ જ છે. આ તમારું સોફ્ટવેર ચાલુ થઈ ગયું દોસ્તો. આ જે ડેરીની ઇન્ફોર્મેશન નાખી એમાં કંઈ પણ એડિટ કરવું હોય તો અહીંયા દૂધ અને સ્ટોકનું બે મેનુ છે સોફ્ટવેરમાં. સ્ટોકના મેનુમાં આ રહ્યું ડેરીની માહિતી. અહીંયા ક્લિક કરશો તો આપણે જે ડિટેલ એન્ટર કરી તે અહીંયા ગાડી દેખાશે. અહીંયાથી તમે આ બધી ડિટેલને એડિટ કરી શકો છો. સોફ્ટવેર બાય કર્યા પછી રજિસ્ટર નાવ પર ક્લિક કરીને તમે એને રજિસ્ટર પણ કરી શકો છો. Thank you very much. આ સોફ્ટવેરનો ડેમો ડાઉનલોડ કરવા માટેની લિંક આ જ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. મારું નામ કેતન પટેલ છે, હું વડોદરાથી બોલું છું.